એ મૂર્ખા, તો કેમ જવાનું આજે?
હા ફૂટેલા, આજે એવું કર, દાડો મસ્ત બરોબર, અને ધોળા દાડા ચોરી કરીએ.
હમ એ ભાઈ મૂર્ખા, ધોળા દાડા ચોરી ના કરાય,
પણ પનોતી અંગા થાના આપડા એટલે કરીએ.
પણ રાતે કરીએ તો મજા આવે.
ના ના હે, રાત તો ધોળા દાળ જ કરી.
ના, દાળ જોઈએ.
હવ
દાડે જવું?
હવ,
દાળ જ
લે હેડો.
દાળ ચોરી કરીએ.
એટલે બધો હોય દાળ, મજા આવે.
હા લે હેડો.
હવે હેરો હેટ હેરો.
હેડો.
પણ ચોકન જયું ખબર હે?
હા
જો બધો હોય નીકન જઈએ.
અરે આ મૂર્ખા, એ તો ધરાઈ જાય તો પથારી ફરી જાય આપણે.
હા તો પછી એમ કર જોઈએ ને શાંતિથી. પણ કોઈક પાછળ આવે ને.
એકલ દોકલ હોય, એકલ દોકલ હોય ને એ જી આપણે.
હા હા હા
એટલે એકલો હોય ને તો તમે પનોતી બે આ પનોતી મારે ને બરોબર, એટલે આપણે બે ચોરી હેડીએ.
હા, અને પનોતી તારે પકડી જવાનું હો ને. હા હા, અમે બેન આવી જઈએ.
હા, હું પકડાઈ જાય.
એ મૂર્ખા, આપણે બે પકડાય તો પકડાઈ જાય ને તો આપણું બે નો માર દે.
ફૂટેલા એ આવે ને તો પનોતી અમારા અંગાત.
હા
હું તો નહીં આવતો, હું તો બેઠો.
અરે હો, અને શું કરીએ, અંગાત લઈ જઈએ એટલે એવું પકડાય ને તો માર ખાઈને આપણે બેન નહીં જવાનું.
અલે આ જમ લે, લે આયો ના જવાનું.
એ પનોતી,
એ પનોતી,
હા,
અમે તને પનોતી નહીં કહેતા, તારું નામ પનોતી હે.
તારું નામ પનોતી. તું એ યાર રે જાય, આવું રે જાય તો પછી તાર તો એ યાર ભાઈ પૈસા ભાગ નહીં મળે, કશું નહીં મળે, પછી જતો રહે તો.
તું તાર તું જો તારું નામ એવું હોય તને ખબર નહીં પડતી ને. એ તો થોડો માર ખાવો પડે તો ભાગ પડે, સમજો.
મને થોડા હાલવાના પણ. હા,
હા થોડાક જ આપે, થોડાક જ.
કુછ પાને કે લીએ કુછ ખોના ભી પડતા હૈ.
જે થાય એવું જોઈ જો.
ના, દરવાજે
હા
અરે ના
જઈને જઈએ.
ખબર નહીં પડતી અમને યાર.
ના, દરવાજે જઈને
ખબર નહીં પડતી.
અરે પણ મને ખબર જ નહીં પડતી યાર.
જઈએ. દરવાજે જઈને જઈએ.
યાર અહીંથી જવાનું હોય, અહીંથી કૂદ ફટોફટ કૂદ અહીંયા.
હેલો કૂદ. એ પરું ને લ્યા કૂદ મૂર્ખા,
અલે કૂદું એ ફૂટેલા જલ્દી.
કોઈ ભાગ ના જાય.
ઉઠેલા આઈને જલ્દી.
હા મને ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
ઉઠેલા જલ્દી આય.
લે હેડો
અરે એમાં તો બૂટી જો પહેરવાય તા, બૂટ પહેરે ને મસ્ત આઈ. જો
જો
જો બૂટી પહેર લે.
લે, કશું નહીં લે.
અરે બૂટ યો પહેરવાના જો.
લે બૂટ ને આમ બૂટ પહેરવાનો આમ લે, આ ડાક્ટર લઈ લઈએ.
અને કાપા તો હું
હેલો
અરે ઉભા હોય પાણી.
એકમ બી આવું, તમે વેનો ફટોફટ.
અરે એ ના લે લે લે
અલે આને એક ઠોકને, અલે આને ઠોકને એક ના લેવાય,
લે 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 આ લઈ લે, થઈ ગયું ચોરી.
કાઢીને લઈ જાય. હેડ
અરે પેટી લે, લે પેટી.
અરે આ પેટી બેન, આ બધું લે, આ એ બે લે લે, અમે લે ના લેવાય બધું.
લે, આના ઉપર મેં ખા.
આ તારું તું, તારું તું.
તું એમ કર,
બોલો ને તૂટ ના તૂટા તારા વાળા જોડે જઈએ.
ના ટુડા એ આ બહુ ભારે પણ આ તો
તારા વાળાને જોઈ લઈ યાર.
લે ઓ કરે લે.
લે બહુ ભારે હ, એ ઊંચી કરો.
ઊંચી કર, ઊંચી કર, ઊંચી કર.
લે આ પેટી મળી રે, પેટી મળી.
લે તારા લે આવે એને જવા દે, કોક પકડાય ને તો એ માર ખાય.
જવા દે,
આપણે લઈને જતું રહેવાનું, ના
આપણે તો નાહી જવાનું.
લે હેડો લે.
જવાનું.
લે હેડો.
હેડ જલ્દી જલ્દી જલ્દી.
અરે તો કા ધોતી અરે
લે પેટી મળી રે, પેટી મળી રે.
હે તારો કા ના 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 ભાગે.
આ તો પૈસા વાળા રે થઈ જશે રે, થઈ જશે રે.
અરે આના ખોટું લાયા લે આપડે. ગાગાટ કરતું હોય.
એ તારું તોરાઈ દઈએ.
અલે ઊંચું કરાવો લે, લે ઊંચું કરાવો.
અલે એ ના જવાય મૂર્ખા. લે લે ના, આ પનોતી
હા, ઓનાથી તો
ઊભા રે છે.
તો ખોટું લાયા લે આપડે.
ઓનાથી ખોટું લાયા. પેલો કે જ્યાં તો ખબર હે, કશું હાથમાં નતું આવ્યું.
એ જ ને,
લે પૈસા આવશે નહીં લે.
પૈસા બહુ આવશે.
હે આપણે
પણ જો ખબર કોઈ પકડાય તો મારે તારે
પણ મને હે ને વાપર
અલે આપણને તાવ ચોકન તોડાવવાનો હો.
ખાવાનો.
વાપર, હું કહું તારું તોડાવવા વાળું બોલાવવું પડશે આપડે.
હા હા, તે બોલાવી લે એને કેમ કે અમે ચોરી કરીને લાવીએ.
ચોરી, અરે આ મૂર્ખા એમ ના કહેવાય. એમ કહેવાનું કે અમારે જૂની પેટી છે બરોબર, પણ કે ચાવી ખોઈ જઈએ એટલે આપણે કે તારું ખાલી અમને ખોલ લેલો એમ, નવી ચાવી બદલેલો.
હા, પણ ભાઈ એ નહીં, અંદરથી કોઈ ને કરે નહીં તો પૈસા જેવી રીતે આવશે? આપણા તો પૈસા તો છે નહીં.
અમે નેકર છે ને, અમે હાલ દેવાનું.
હા, તો તે
અલે પકડો લે, થાક્યો.
અરે ઉભા પડે આટલા આવી ગયો.
પકડો.
હવે એક કાકો, એક લાલ પાઘડી વાળો,
પકડો. હા
હા
બે જણા બેહી રે, બરોબર?
હા હા
એ હવે મૂર્ખા જેવા જ છે.
ભાઈ, તાર
એ
અને તારા તોરી.
બોલાય લાય બરોબર.
હા,
પનોતી સત રાખે,
બોલાય લાવીએ.
પણ તારે બોલી આવવાના હો જઈને.
પનોતી રાખશે એ નહીં,
હા હું બોલાવતા આય.
હા, ના જો બરોબર, તું તાર જઈને બોલી ને અમે પેટીની સાથે રાખીએ.
પનોતી સત રાખશે કઈ
હારું હારું.
અને જો પકડી ના તો મારે તારા ખાવાનો, અમે નહીં ખાઈએ.
તો તારો કહેવાનું અમારી પેટી છે બાપ દાદાની બરોબર, તારું ખુલતું નહીં, ચાવી ખોવાઈ ગઈ છે.
હા હા હમ
એટલે એ કાકાને કહેવાનું કે તમારે જે પૈસા થાય ને તે
હારું હારું.
મારા દાદાના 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 દાદાના
ડબલ આલીશું અમે.
હા
દાદાના દાદા ચાવી લઈને જતા રે એમ કહેવાનું. હા, શું કીધું?
મરી ગયા,
હા,
મારા દાદાના દાદા, મારા દાદાના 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 દાદા ચાવી લઈને નાખી ગયા.
મરી ગયા,
નહીં ગયા. હા હા,
ના ગયા, મોહન જતા રહ્યા. ભાઈ હવે ચોક બેસીએ બરોબર આપણે.
હા
પેલા રે જો ઈકણ તોડાનું પનોતી જા બોલો.
બોલ, આ પનોતી મોકા બોલાતા આવો.
એટલે પક્કા ના હરખો ફટકી હોને જાય દોન દોન રાખના કાન અમે અડધું પાછું રાખ. હા એમ.
આમ રાખું
અલે ઓમ રાખના કા હાથ ઉપર ઠોકે. હા અલે મેલે એમ ના હોય આમ આમ પાછું રાખ. હા એમ રાખ. હા એમ. અલ્યા હું તો હો ને હમણાં ઓ હું થાય
બગડે બીક લાગે.
હોને બીક લાગે.
ચોક ટોકું તો
એટલે કઈ નથી કે બે હોન છોલ્યા તો હજે પકડવા થાય હરખું મોટા ચીપિયા વાળી
જોઈએ.
તો તને ખબર કે ગેરું કમી લઈને આવ્યો તો લો આપણો ટીપ્પા નીકળી ગયા છે. અડધો થઈ ગયા મેલીને આવી કહું ટીપ છે ખરા. અલ્યા હવે એક પોટલી મારી તો ખબર નહીં પડતી હરખી. આમ તો આ તો ફફડી
કોને પીધું?
તું પીધો તો પોકન કે કોણ કીધું? મી ગયો તો
કોઈને નહીં પીધો.
તમે કે આવું આવું તો પીવાનું તો ગયો તો શું કરવા ગયો તો? હા અમે પોટલી પી લે હાથ ફફડી થર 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 કરતા.
લે તું પણ
લે હરખું ઠોક જઈએ ને વાદાઈ મેલે માથામ. હા હોન નહીં નકો બીણું બીકવા દાડિયા
માં પણ દાડો છે પડશે, ગોડું ફૂટી જાય બૈરા.
બધા બાઈક ગઈ ના તને તો ખબર. હા એમ જો કોઈ નાખ્યો મારો અંગૂઠો.
લે તું ઠોક.
હું ઠોકવા જો તો હા, તને ઠોકતા નહીં આ હતો, પકડતા નહીં આગળ ઠોકતા હતો અને એક કમાવા આ થેટી પડી આવી કોઈ તો પેલી વાર દુકાન ગયો તો શીખવું પડે થોડું.
વાજુ પણ પહેલી વાર દુકાન કરી છે. લે તું ઠોક.
આ કર મારો અંગૂઠો ભાઈ નાખ્યો આજે.
આ કોનું હક દારી?
એ પેલા આલી નહીં ગયા હમણાં.
હાલે ઠોકો.
હરખું પકડ. હા હા હા, યો એક લુહાર કી સો સોનાર કી.
હમ
ખબર પડી એમાં?
પરી પરી ઠોકો.
હા, મકાન ઠોકવાનો. આઈ સર, એ આઈ સર, એ આઈ સર.
જોર લગા કે, જોર લગા કે. અલે આ ઘરાક આવે હ.
અરે આ કોક વળી ખરું હા ને.
આ તો આપણે પહેલી બોની બોની અમાર થશે નહીં.
આજ ખર્ચો ને એવું લાગે હો ને. બોની થશે.
ઘરાક આવે છે ખરું.
આજ વેચી નાખી ને.
વેતારો હ?
હા, વેચી નાખ્યા ને.
પણ લાગતો નહીં વેતરા એવો.
ના ના, આવા તો દે ભાઈ, ખાવું પડશે કે વેચતા રાખ ને.
બાટલીમાં ઉતારજો, બાટલીમાં. ઠોકો
બાટલીમાં આખો બાટલી પૂરી દઈએ ને.
ઠોકો
આપણે કહીએ ને હિંમત કરવો જોઈએ.
ઠોકો ના.
હાલ લે, હરખું પકડ.
હમ હાલ્યો.
હા, એમ પકડ. આ ધાર કાઢવાની આવી ધાર જો.
હમ હમ
હા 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 હા
બસ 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 મુજબ બરોબર.
હા, પેલી એમની ઉપર ઘેર જઈને ઘસી નાખવાની, ઘેર કમ્પ્લીટ થઈ જાય. હા બોલી પેલા લાબન તો બાપા આવી ના ટીચર.
કોદાળી અરે પાવડો થોડો ટીચે આવું તો પોણી આમ માટી હારી આવે. અને દંતાળી હારું એવું છે ને, માટી આવતી જ નહીં.
હા હા,
અરે ભાઈ, અરે આ બાજુ મેલો, આ મારો પાવડો જુઓ ને, માટી નહીં ખેંચતું.
માટી નહીં ખેંચતો તો
માં તમારે જોર
ઓહો,
કાપતો નહીં
આવતું હશે.
અને જોર બહાનું આવે યાર.
તો માટી તો આમ ખેંચવાની આવો આમ આમ
પણ આ પણ નહીં ખેંચતું નહીં, થોડો સીધો કરી આલો ને, પગ ઉપર આવે છે.
પગ ઉપર આવે તો રે રે એમ નહીં, પગ ઉપર આવે નેચર ઉપર આવે એવું કરવું તમારે.
ઓહો, અને આ દંતારી નહીં. અને આ ના વાંધો તો પરત નહીં કરાવો, લાવો ને. ના ના ના,
લાવ લાવ કરી લે. ઘર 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 લાવ્યું છું, કાઢું છું તું.
તો એક તો
એમ નહીં કહેતો પારો કે માટી ખેંચતો નહીં તો કરો હું એમ કહું તાર.
ત્રણસો રૂપિયા થશે.
એટલા બધા હોતા હશે યાર, ત્રણસો રૂપિયા.
હવે ટીપ્પાના એમ નહીં કાકા, વાત કહું જો ખબરો.
આ આવું આવું કોને હપર કરવાની હે. હા હા
અત્યારે સો રૂપિયા પૈસે આવે સમજે, એને ગરમ કરવાની, એને બાળવાની અને ભાવ ટીપવાનું એ મહેનત જોઈએ અમારી.
હા હા હા, પણ કોક વ્યાજબી કહી દો યાર.
એ ત્રણસો જ કયા ને બીજા આવે ને પેલા ભાઈ તો ચારસો રૂપિયા કયા એમ.
ના ના, વ્યાજબી વ્યાજબી કયો, વ્યાજબી વ્યાજબી.
એ હા તો તમે ભાઈ આયા બે લઈને આવ્યા ને તો ચારસો કયા
દસ ઓછા જો.
હા તો દસ ઓછા હાલજો યાર, બસો રૂપિયા હાલે, બસો રૂપિયા હાલે યાર.
તો બસ બીજું કઈ યાર. એટલે મજૂરી તો ગઈ અમારી. આ એકના બહ થશે પણ
લાવો હેડો.
અરે હેડે લે,
એટલે
એકના બહ થશે ને બહવાના થશે ચારસો.
એ આને તો ખાલી,
હેડે લે.
ભલે નહીં જવા દે તને, બહવાના ને બહવાના.
હારું ઉભા રહ્યો.
પણ હું શું કહું છું,
હા
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. બહવાલ જો
બહાલ જો હોય ઓના
કરી દઈએ.
આનું કોક કરો, ઠેકવાનું લે હેડો.
એનું એના હાલ દેજો બહો.
ઓને બહ
આના તો નામ રાહ દે રાહ દે ભાઈ, ના
હાલ હો હાલ જોઈ ના.
આવું ના હતા.
ના ના ના,
ત્રણસો ત્રણસો કરી હાલ દે.
હા બે ના ત્રણસો આલજો ચાલશે.
અઢીસો હાલ દે. અરે ખાલી આને તો એક વળી ગયો છે ને એ સીધો જ કરવાનો છે ખાલી.
અઢીસો નહીં થાય કાકા. એટલે આ શું કરવાના?
સીધા કરવામાં એટલા બધા.
તને તો ક્યાં તો મેં ખબર તો ઘસી નાખ્યા તા તો આપણું જ ઘસી નાખ્યું. નહીં કરવું એટલે આપણું જ ઘસવાની વાત કરવા તો પણ મેં તને કહેવા તો કોનું ઘસી
બોલો હડો જલ્દી,
નહીં કરવું લઈ જાઓ,
નાખે.
હું વાતો કરો છો?
નહીં કરવું લઈ જાઓ પાછું.
હા બરાબર.
ત્રણસો તો નહીં, ત્રણસો કરવું હોય તો કહેજો.
અરે કાકા મોંઘવારી તો જોવો, એ માંથી નહીં
ત્રણ
જવા દે ને.
થતું. હા હાલે આપણું આપણું હા
અરે પૂણા ત્રણસો હાલ દે હેડો, પૂણા ત્રણસો હાલ દે.
ત્રણસો કા કરવું હોય તો કયો.
ત્રણસો આલજો, ત્રણસો ને એટલું રૂપિયો નહીં.
બે જણા પીધેલા છે અને પર કરશે કે નહીં કરે? ચોક મારતો ઉપાધિ કરે તો લોચા થાય. હે ત્રણસો માં આપી દેવા દે ને, આપી દો ના નહીં આલવું, રાહ દે ને હેડ ને. ના હું મગજ મારી. ત્રણસો કીધા છે પણ બસો નેવું બસો એસી જો મેળ પડી જાય તો કરાવી દઉં. સારું ઘેર જઈને તો મારે આમ જવું પડશે બહાર, એના કરતાં કરાવી દઉં. હેડો ના.
એક લુહારકી,
અલ્યા કહું છું,
સો સોનાર કી
એક લોહારકી.
હલો એ ભાઈ, એ ભાઈ હોભળો ને.
સો સોનાર કી વાહ
હેડો હેડો બસો એસી હાલ દે હેડો,
કશું નહીં, ત્રણસો રૂપિયો ઓછો નહીં થાય.
અરે ત્રણસો કઈ કીધા ને.
તમારે રાખવું હોય તો રાખો, જવું હોય તો જાઓ, આમાં પાલવતું નહીં.
બસો એસી રાખો ને.
અમે રગઝગ ના કરીએ અને પાલવતું હોય તો. અરે બસો રૂપિયા તો પોલિસી જતી રહેશે કે સો રૂપિયા મળશે, એમાં તો બે જણા હે પચાસ પચાસ રૂપિયા ભાગ મળે.
હાર બહો ને હો હાલ દે હેડો.
બહાનો હો
હા
ના થાય બહન, ત્રણસો થશે.
અલ્યા બહો ને હો.
એટલે ત્રણસો થશે, બહાનો હો ના મેળાવે. એટલે આ ચોય માણસ હેડી આવ્યા આવા આખા ગામમાં આવા છે બધા.
બહન હોવામાં થતું હશે ત્રણસો તો એમ તો કઉ છું.
એટલે ના થાય ત્રણસો જોઈ બહાન કોઈ હો હાલું એ તમને પૂરું કરવાનું આપડે ચોય લાવવાના બીજા.
તારું ત્રણસો રૂપિયા થશે કાકા.
મારા ત્રણસો રૂપિયા એટલે કેટલા થાય? હું યાર ત્રણસો રૂપિયા કહું છું બહો હાલે અને હો આલુ જ નહીં ચાલે.
હા
ના ત્રણસો થશે.
તો ત્રણસો પૂરા આવી ગયો ને પણ.
બે બસો બસો ની આવી જશે તો થઈ જશે તમારું ફોન.
અરે બે બસો બસો નું તો કેટલું થાય યાર.
એટલે આ મગજ વગર ના એટલે કોક આ વગર કામ કર.
લે
હા લ્યો હેડો, એક કામ કરો, કરી નાખજો લ્યો.
હા બે બસો ની.
પણ હું બે બસો બસો નહીં ચાલે હો.
સારું
હો ને,
હા બે બસો બસો ની આલવાની.
હા
હા હા
હા તાર
લાવ લાવ,
હો ને,
હા જો હેડો તમે.
હા લાવ.
બે બસો બસો ની હાલ દે હો.
હા હમણાં બે કલાક આવી રહીને આવજો તો તાર બે કલાકમાં કરી દઈશું ફટોફટ.
એ સારું એ સારું, પણ હો ને વ્યવસ્થિત કરજો પાછા.
હા માટી જ ભરવા એવી કરવું
અરે કમ્પ્લીટ થઈ જશે.
હા હા ના માટી.
હોય ને તમારે બે પરી ભરવાના ને માટી જ ભરવાની ને.
હા કેટલા વાગે આવું?
હા તો તમારે થઈ જશે. બે કલાક રહીને આવો કે કરી દઈશ, બે કલાકમાં તો થઈ જશે.
પણ કરી નાખજો
હા હા
કરી નાખશું તમારું.
હો.
હા
મારું નહીં પણ એ આ પર કરજો.
આવું સરખું કરવાનું કરીએ. આ તમારો ખ્યાલ કરી નાખ્યું, તમારું નહીં કરવાનું, આ ખ્યાલ કરવાના એમ.
પણ બે બસો બસો ની આલે હો, ત્રણસો નહીં, બે બસો બસો ની આલે.
હા બે બસો બસો ની. હા ત્રણસો ને બે બસો બસો ની. હા
હા હે બસો ની હારી બે
અલે લે હેડ. એ તું એ એ હેડ, હું ટીપી નાખું. હેડ હે હે હેડ. જો તો કેવું તારી બાટલી ખબર પડી ને?
એટલે પણ બે બસો ની તો ચારસો થાય.
આમ પછી એને તો ખબર પડી.
એવું તો બે બસો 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 તારા, બસો મારા.
હા હા, થઈ ગયા ને.
હા, કરી દો.
આ ના મગર આવતા રહે તો આપણે કેવું દારો રહે, મસ્ત રહે.
મસ્ત પડે.
દાડા ચાર મગર આવીએ કર દારૂ ભરાઈ જાય આપણો.
હમ
હા હમ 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 હમ.
આપણે એમ કહેવાનું કે અમે ચોરી કરીને લાયા હો. એવું ના ના, પણ એવું તો ના કહેવાય ને.
ના કહેવાય.
એવું ના કહેવાય લે મૂર્ખા.
એ કાકા,
હા,
તારું તોડવાનું હોય પેટીનું.
શું થયું તે?
હા, મારા દાદાના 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 દાદા હતા ને, ચાવી અંગાત લઈ જતા રહ્યા.
હા, એમ કેટલા દાદા હતા તારા?
હા, લગભગ આઠમી નવમી પેઢી.
હા,
તમારે તોડવાનું કે નહીં કહેવાનું?
આઠમી નવમી પેઢીનું કોઈ મગાવી રાખી દીધું તમે?
હા
ઘરાક આવી છે, શાંતિ વાત કરના.
તોડવાનું છે?
હાવ હાવ,
હા, લાય તોરવા તો બેઠા અમે.
વાડા
હા તો લે.
મેલો.
તારું તો દે.
તારો તોડ દે
હા,
હાવ.
અને તોય લઈને આવ્યા છે.
મેં ના કીધું
આ તો મેં પડી હતી, તારું ચાવી ખોવાઈ ગઈ.
હા,
પેટી તો આપણા જેવી લાગે.
અલ્યા
આ પેટી તો આપણા જેવી લાગે છે.
એવી લે ત્યારમાં ઘેર પર એવી જ છે પેટી.
મારા દાદાના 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 દાદાની એમ.
ચોઈ આયા તમે?
હા હા, પેલા ઘેરથી આયા,
ચેવા ઘેરથી આવ્યા ભાઈ? કયા
પેન જ
અમારા ઘેરથી.
ગામમાં આવ્યા ને?
રહીએ, બહુ આગળ નહીં, પેન જ રહીએ.
હા, ઓય યો.
એટલે ભાવલા, આ બધું બનાવ્યું એવું લાગે તને કોઈ?
તારું તો તો પાંચસો રૂપિયા થશે.
અલ્યા પણ
પાંચસો કે પણ હજી પાંચસો કઈ
પાંચસો ના.
એટલે તારું તોડવાનું હ. તમે તોડી હોય તો ઘેર જ ના તોય નાખો.
ખાલી આમ કઈ તોડ નાખવાનું,
અહીં કે જમ
બસો આપીશું,
સમજી કે ને.
લઈને આય.
બસો.
બસો
પાંચસો નહીં, પાંચસો જ થાય. પાંચસો હાલવા તો તારું તોડી લે મેં.
બસો રાખો ને બસો.
એટલે બસો તારું ના તૂટે.
તારું જો ચેવડું મોટું.
એક એક જણના ભાગમાં બસો આવી ને, એટલે એક એક જણના ભાગમાં બસો બસો આવી ને.
હા, એ વાત કહું તને, આ હે ને લઈને આય ને આનું ઘસી નાખી, પેલા ઘસીને એવું
હમ હમ હા,
એટલે એ નહીં
એવું.
સમજ્યો?
ખબર.
હવ મેં કહું ને,
પણ તારું તો હું બજારથી નતું લાવ્યો, આપણે મારવા પેટીને એવું લાગે.
એટલે આ પેટી તો આપણી જ છે લે.
તમારી નહીં આ પેટી, આ તો અમારી છે.
અલ્યા પણ ખબર એવું કોઈ પાંચસો નહીં કહેતા, એટલે બસો બસો.
એ એ કહી દે પાંચસો નહીં, બહ બહ ત્રણ જણા બહ બહ આવી ગયો.
હા, પણ પાંચસો નહીં આલજો,
હા, પાંચસો ની જો તમારે
હા, પાંચસો નહીં હાલ.
બસો બસો પાંચસો પાંચસો નહીં.
જો બહ તારા, બહ તારા, બહ તારા ચાલશે ને?
હાર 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 હાર, ચાલશે ચાલશે.
પાંચસો ની જો તમારે હોન હવ સમજો.
હાર હાર,
હા તો
તોરા તાર આખો લાય દે,
તો લે
ચોરા
આખો લાય આપણે. એ હા, હું બાબા
લા પેટી પકડાવો ભાઈ. લ્યો. હા,
લ્યા.
લ્યા, પેટી તો આપી જ લાગે. બોલ મને.
તો મને એવું જ દેખાય.
અરે યાર, આ તો મેં તમને ના કીધું
હા
બોલો.
વસ્તુજી ને.
હા, પકડજો. હા,
હમ હમ અરે પેટી ના તો નાખતા.
એટલે તારું તોડવા આલ્યું તો તારું તોડીએ, પેટી તો શી તોડવાની હે?
હા, પેટી ના તો નાખતા.
નહીં તૂટા, નહીં તૂટા.
એટલે તારું તોડીએ.
જોજે તું પનોતી.
પાવજે કે જોઈ લે.
હું જોઈ રહ્યું આટલા ને મારું.
ઠોકો.
હા, આ પાવડો મેલ્યો
મારું નહીં, આવું મારું મિત્રો. પેટી તોડવાની કે તારું તોડવાનું? તમારે તારું તોડવાનું ને
તારું.
હા,
તો પછી તારું તોડવા દેતા મન.
પેટી તોડવાની પેટી.
ના, તારું તોડવાનું.
તારું તારું
હા.
તાળું તોડવાનું હે.
તારું તોડો ને તમે યાર, બેનું ના આપે તારું તોડો.
એ માથાની દવાઓ આવી બોલા બે.
કોનું તાળું? આ પાવડો મેલ છે આવો.
આવરો હું મેલા. આ જોયું, મેલ દે, અધી લગાઈ દે પાછું.
એ તો લઈને ના જાય. એ તો લઈને.
યાર તમે ખબર પડતી નહીં, તોડવા દે ને મને તોડવા દે.
આ ફોરે પેલે આવ ફોઈ નાખે નારિયેલ પેઠે.
આ લઈ લઈ.
એ એટલે એ તો ખાલી જોવો કેવું હે.
મેં હમણાં વાહ પડશે બે બે.
જોઉં જોઉં.
અમારે આવું લેવાનું એટલે.
અને હા ને ગિલેન્ડર લાગી.
હમ લાગે શકલ તો એવી જ દેખાય મતાઈ ને એની.
હા, તઈને તઈ ગિલેન્ડર હી.
જો આ છે ને,
આ તો જો શું દેખાય છે,
આ મારું હા.
આ એવો ને આ એવો.
લાગતું જ નહીં તમારું હોય એવું.
આ તાવ તોડો, તાવ તોડો.
અરે તોરણ યાર, તાર બસો બસો લેવાના છે?
પણ અમારી જવાબદારી તાળું તોડીએ અમે હો.
હોવા હોવા,
હા
તમે તારું તોડીને છૂટા.
હા તાર કોઈ થાય તો વાત કે લઈને આવતા નહીં પાહું.
હા,
હા હા
એ વાતો ના કરે, તોડવા દે બેન.
અંદર જોવી નહીં જોજે.
ના જોવો એ તો ના, તમારે નહીં તૂટે, લાવ ને માર પાસે.
તાવ તોડો લઈને
એટલે તારું પણ જબરું હોય, આપણે લાગે એવું તારું હોય.
તારું તો મને ઓળખીતું જ દેખાય, પણ આમાં તૂટે પછી
અરે તોરણ જલ્દી, અરે
હા તું જોતો
ખબર પડે.
તોરણ જલ્દી, તોરણ,
ઓળખી તો નહીં તાને.
લાવ
એ તોરણ જલ્દી.
તોડો ને તાવ તોડો,
આવો પેલો
લાલજી માં કઈ ખોઈ નાખું.
તાવ તોડો.
જોયું છે,
લે લગાય આવો હલકાઈ લે.
તૂટી ગયો નહીં તૂટી.
લે હવે ફૂગલી ફૂલી લે લે ફૂલી લે.
લે ને કૂદી લે.
લે બાકી હજુ થોડું.
એ મારો પગ દબાયો. મારે આ મારું દોસ્તી બોસ્તી ફારા સારો તો
એ તૂટી ગયો ને તો ફટાફટ તોરણ.
લે બાકી હે લે.
હા,
એ એ એ
એ લે
વાહ વાહ
અરે
વધારશો મણ.
વાહ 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 વાહ.
આ શું કરે છે લે?
લાલા જલ્દી.
એ સાઈડમાં ના પડે.
એ પેલા પૈસા આલો મને. પેલા પૈસા આલો.
હા આલી આલી આલી
આલે આલે.
અલે અલે ભાઈ,
આલી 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 જલ્દી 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 આલી આલી જલ્દી જલ્દી જલ્દી.
પેલા બહ બહ કાઢો. અરે બહ બહ કાઢો. લે હું લઈને આયા આ લોકો?
શી ખબર શું કરે છે લે?
હું બહ લે લે.
અરે કો કો કો
કઈ નહીં.
બસ બસ પૈસા હલ્યા કોક નીકળી લે.
અલ્યા
અરે દાળમાં કોક લાગે કારું હો બાબા. દાળમાં કોક કારું હ.
આ બાજ કરો, આ બાજુ.
આવા જોવી અંદર આપણે આમ જોવી પેટી આપણી જ નહીં લઈને આયા ને.
પેટીએમ શું લાયા?
હા
ઊભો થા જોતો. જો જો
એવું જ લાગે. એ લાવ, એ પેલા
જો જો.
લે જો.
અરે
લે, કોઈ નહીં, આ તો અમારા દાદાનો હલ લુગડો.
કોઈ નહીં, આ તો લુગડાય.
આ તો અમારા દાદાનો.
અરે આ તો મારો જબ્બો નહીં દેખાતો.
દાદાના તો અહીં.
અરે આ તો આ પંચીનો શર્ટ થઈ ગયા.
ના
અલે આ
આ તો મારો હો.
અરે જબ્બો તો મારા જેવો જ છે.
અલે જબ્બુ મારો જ છે લે.
અરે આ તો આનો, આ તો મારો જબ્બો, આ તો મારો જબ્બો.
લે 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 ફોટો મારો.
યા.
હા
અરે આપણી પેટી છે.
અરે
ચોરી કરી મારી.
મારો લે, આ તો પનોતી પનોતી લાવે તો પનોતી મારો. અરે પનોતી પનોતી
કયો છે?
મારી બેટી, આ મારી બેટી.
પનોતી
આયો આયો.
મારા હારા મુક્કા.
કોકો ના
નાખ્યો.
એટલે પકડ લે. એટલે બાબુભાઈ, આપણી પેટી આપણા ઘરે તોડાવડાવી હતો અને આ ફોટો મેં લઈને ગયા, બધું લઈને નાહી ગયા.
હમ અરે વાત સાચી. હાલ મારો
જો તો ખરો, એટલે દોરા દારે કેવા ચોર પડે, જો તો ખરો.
આ ફોટો જ મેં લઈને ગયા.
અને લાગતા હતા ચોર જેવા કે તઈને થઈ.
એટલે પણ પેલો પેલું નેનું નતું, નેનું એ તો જબરું દેખાતું.
હો વાહ, એ ઓમ કરતો હતો ને, મારો શક તો પડ્યો હતો કે પેટી મારી જ છે.
ઓમ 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 ઓ એ એ ઓમ શું કરતું હતું.
પણ કેવા લોકો પડ્યા હતા, ધોરા દિવસે લોકો લૂંટીને જતા રહે.
વાત સાચી છે. હેડો,
આપણે એક કમાવા ઘેર ચોરી કરી, હું મળ્યું
પણ તમે વળી દરવાજો નહીં કે કશું નહીં ઘરના.
કે આપણે શું કરીએ કે ઘેર મેલીને આવ્યા હતા.
હાલ હેડો, જ્યુ જ્યુ બધું કમાયેલું.
આ તો ફોટો હતો તે ખબર પડી ને કાં જોયું જ ને
આ ફોટો વધ્યો
ફોટો બધો ફોટા પૂંજવાનો.
કરશો આવા?
એટલે દિવાલે લગાવવા થશે રાગે લાઈન.
અને પણ તમે તો દિવાલે નહીં કે સાફરું નહીં.
એટલે પછી થોભલા લગાવી, થોભલી આવે ને એ ખીંટી મારી દે આટલે એક વચ્ચે અને લગાવી રાખે.
હમ હમ તમારા કપાળમાં મારી દેજો ને.
ફોટો જોવા થઈ ગયા એ કપાળમાં ચોટા ખરો લે.
હા, આમ જો, આમ કરીને મારી અત્યારે મારી આલું.
આ તાઈ મરાતી લે, માં ફોટું ફૂટી જાય તો.
હાલ લે હેડો.
હા છે ને મુવા અમે ઘેર જઈએ, આ પેટું લઈ લે.
પેટું
કમાવા આયા તો કોઈ એમ બેઠ્યા તો લઈ લે, આ બધું લઈ લે તું ભાઈ.
હા તો લે પેટી તમે લઈ લો, ઉપર લે. તમે ઉપર લો, લે હું આ હું લઈ લઉં.
ના આવું લઈ લે, ઘેર લઈ લે તારે.
અરે ઉપર લે તો, અરે મારા ના ઉપર લે.
હે એ આમ બધું લઈ લઉં. આ કમાવા આયા તો પેલો ભાઈ તો ખાઈ લેવા આવ્યો.